દેશના વિકાસ માટે આજે બપોરે બાર નો ચાલીસ કલાકે પ્રતિજ્ઞા લેવાશે મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળના સભ્યો પણ પ્રતિજ્ઞા લેશે સુરત ભાજપ દ્વારા સુપોષણ કીટ અર્પણ કરવામાં આવશે કેન્દ્રીય મંત્રી સીઆર હસ્તે કીટ વિતરણ કરાશે અંબાનગર સ્થિત આંગણવાડી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તો અલગ અલગ આંગણવાડીના બાળકોને આ કીટ અર્પણ કરાશે ચાર ભાજપ ના ધારાસભ્યો અને પદાધિકારીઓ હાજર રહેશે 7 अक्टूबर 2001 में पहली बार सीएम बना था नरेंद्र मोदी सतत चार वक्त गुजरात का सीएम और सतत तीसरी वक्त पीएम बनया 2001 में सीएम बनने बाद गुजरात का विकास ने नवी गति आ दी तो 2014 से देश का पीएम तरीके देश ने सतत आगे बढ़ारी रहा है बड़ा प्रधान वर्ष 2047 સુધીમાં भारत ने विकसित राष्ट्र बना संकल्प से ગુજરાતે નક્કી કર્યું છે સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી થીમેટિક સ્કીમ સાથે વિકસિત સપ્તાહ તરીકે એક નવ દિવસ યુવાનો ગરીબો ખેડૂતો મહિલાઓ તમામ સમાજના વર્ગને આવરી લઈ એક આંદોલન આંદોલનાત્મક અને સાથે લોકોને અવેરનેસની સાથે વિકાસ સાથે જોડવાનું કામ અને તમામ દિવસોએ નવી નવી થીમેટિક સ્કીમ ઉપર થીમેટિક સમગ્ર ગુજરાતને આંદોલિત કરવાનો આદરણીય નિર્ણય નિર્ણય લીધો છે અને એ જેટલા અત્યારે આપણે મુદ્દાઓ નક્કી કર્યા છે કે જેના આધારે આપણે ગુજરાતમાં પ્રત્યેક ગામ સુધી ઘર સુધી સ્કૂલ સુધી કોલેજો સુધી ખેડૂતો સુધી અને મહિલાઓ સુધી પહોંચવાનો આપણે પ્રયત્ન કરવાના છીએ ગુજરાતે નક્કી કર્યું છે સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી સુરત શહેર ભાજપે સુપોષણ કિટનું વિતરણ કર્યું નરેન્દ્રભાઈ મોદીના સીએમથી લઈ પીએમ સુધીના સફરના ત્રેવીસ વર્ષ પૂર્ણ સુશાસનના ત્રેવીસ વર્ષ પૂર્ણ થતા બાળકોને સુપોષણ કિટનું વિતરણ કરાયું સી આર પાટીલના સુપોષણ કિટનું વિતરણ કરાયું નરેન્દ્રભાઈના શાસનમાં દેશ વિકસિત બની રહ્યો છે જાતિના આધારે નહીં પણ મેરિટના આધારે લાભ આપ્યા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ત્રેવીસ વર્ષની અંદર અનેક મુકામો હાંસલ કર્યા છે ગુજરાતના વિકાસ અને વિકાસને લઈને આખા દેશમાં સરકાર બનાવવાનું જો કોઈએ કામ કર્યું હોય તે આદરણીય શ્રી મોદી સાહેબે કર્યું કે જેમણે જાતિના ભાગલા પાડવાને બદલે ભાષાવાદના દૂર રાખીને મેરિટ ઉપર જે લોકોની અપેક્ષાઓ છે જે આજની જરૂરિયાત છે જે સ્વતંત્રતા વખતે પણ બધાની કલ્પના હતી જે શહીદોએ આ દેશ માટે આહુતિ આપી એમની પણ ઈચ્છા હતી કે આ દેશ કેવો હોવો જોઈએ તો વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવા માટેના તમામ પગલાઓ લઈને સર્વાંગી વિકાસ શું હોઈ શકે

મંત્રી સહિત મંત્રી મંડળના સભ્યો પ્રતિજ્ઞા લેશે ગુજરાતે નક્કી કર્યું છે સાત ઓક્ટોબર થી પંદર ઓક્ટોબર સુધી થીમેટિક સ્કીમ સાથે વિકસિત સપ્તાહ તરીકે એક નવ દિવસનો કાર્યક્રમ કે એ દરમિયાન યુવાનો ગરીબો ખેડૂતો મહિલાઓ તમામ સમાજના વર્ગને આવરી લઈ એક આંદોલનાત્મક અને સાથે લોકોને અવેરનેસની સાથે વિકાસ સાથે જોડવાનું કામ અને તમામ દિવસોએ નવી નવી થીમેટિક સ્કીમ ઉપર થીમેટિક યોજના ઉપર સમગ્ર ગુજરાતને આંદોલિત કરવાનો આદરણીય ભુપેન્દ્રભાઈએ નિર્ણય લીધો છે અને એ નિર્ણય તેર જેટલા અત્યારે આપણે મુદ્દાઓ નક્કી કર્યા છે કે જેના આધારે આપણે ગુજરાતમાં પ્રત્યેક ગામ સુધી ઘર સુધી સ્કૂલ સુધી કોલેજો સુધી ખેડૂતો સુધી અને મહિલાઓ સુધી પહોંચવાનો આપણે પ્રયત્ન કરવાના છીએ